જય માતાજી મિત્રો. એક એવું મંદિર કે ત્યાં બધું શું કહેવાય કે ત્યાં પૂજા પાઠ અને એ બધું છે ને, પૂજા અર્ચના ને પૂજા પાઠ ને એ બધું છે ને સેનાના જવાન એટલે બીએસએફ કરે છે. ભાઈ શું કામ કરે છે ચાલો બતાડો. રાજસ્થાન બોર્ડર ઉપર આવેલું છે. અહીંથી ભારત પાકિસ્તાનની બોર્ડર છે. આ જો આર્મીની બધા છે. અહીંથી ભારત પાકિસ્તાનની બોર્ડર છે દસ પંદર કિલોમીટર. હવે આની સ્ટોરી હું તમને કહું. ઓગણીસો એકોતેરમાં જ્યારે યુદ્ધ થયું ને ત્યારે પાકિસ્તાને બોમ્બ મારો કર્યો હતો હિન્દુસ્તાન ઉપર, અને એ સમયે એમ કહેવાય છે કે આ માતાજીના મંદિર ઉપર જેટલો બોમ્બ ફેંક્યો તો એક પણ બોમ્બ ફૂટ્યો નહીં. તનોટરાય મંદિર, તનોટ માતા ટેમ્પલ એ કહેવાય છે. એટલે પાકિસ્તાન તરફથી જે બોમ્બ મારો થયો ને એ બધા બોમ્બ અહીંયા ફોડવામાં આવ્યા, પણ એક પણ બોમ્બ માતાજીની કૃપાથી ફૂટ્યો નહીં. ત્યારથી બધું આ પૂજાપાઠ, પૂજા અર્ચના ને બધું છે ને બીએસએફ કરે છે, સેનાના જવાન કરે છે. એટલે માતેશ્વરી તનોટરાય મંદિરનું બહુ ઊંચું મહત્વ છે. અને એ બોમ્બ પણ અહીંયા રાખવામાં આવ્યા છે, બોમ્બ પણ અહીંયા છે. જય તનોટરાયમાં, જય બજરંગબલી. તો સેનાના જવાન ને બધા અહીંયા જો ઓલા બોમ્બ નતો કહેતો, બોમ્બ ને બધું અહીંયા પડ્યું છે. આ લાઈવ બોમ્બ છે જે અહીંયા સો પીસમાં રાખ્યા છે. અને અહીંયા આવતો હતો ને તો એક થોડી ત્રુટી છે, એ ત્રુટીમાં વિડીયોમાં બોલાઈ ગયું છે, છતાં તમને કહી દઉં છું. જો આ છે ને ઓગણીસો એકોતેર બોલ્યો તો એકોતેર નહીં, એકચ્યુઅલી બડે બડે દેશોમાં છોટી છોટી બાતે હોતી રીતે. ઓગણીસો પાસઠમાં જો આ મ- આ મંદિર ઉપર છે ને સાડી ચારસો બોમ્બ ફેંકવામાં આવ્યા હતા, પરંતુ મંદિરને કાંઈ ન થયું અને બોમ્બ ફૂટ્યા પણ નહીં. માતાજીની કૃપાથી પાકિસ્તાનને આપણે હરાવી દીધું અને પછીથી અહીંયા બીએસએફને આ ચોકી સ્થાપિત કરી હતી અને અહીંયા એની કેર ને બધું છે ને એ જો તનોટ jaislmer, એટલે ટૂંકમાં બીએસએફ આનું તું દેખરેખ રાખે છે, પૂજા પાઠથી લઈને બધી વસ્તુ. સત્યની જોડે હોય ને તો માતાજી એ તમારી સાથે તમારી મદદે આવી જાય. બાકી સો ચૂહે ખાકર હચપે નીકળી એની જેવું થાય. તમે ગમે એટલા ખોટા કામ કર્યા હોય પછી ગંગા નાવ કે ગમે ત્યાં, તો પછી એનું ત્યાં સોલ્યુશન ના આવે. એટલે ઇન શોર્ટ તમે હંમેશા ધર્મના પક્ષમાં હોવા જોઈએ એમ.